ત્યારે અમરેલીના ઈશ્વરીયા ગામે પુર્વ કેન્દ્રીય મંત્રીનો અનોખો અંદાજ જોવા મળ્યો. ત્યારે રાજકોટ સાંસદ પરશોતમ રૂપાલા ગરબા લેતા નજરે ચડ્યા. ત્યારે પોતાના ગામ ઈશ્વરિયામાં રૂપાલાએ બોલાવી રાસ ગરબાની રમઝટ. ત્યારે ગ્રામજનો સાથે પરશોત્તમ રૂપાલાએ દેશી ગરબાની લીધી મોજ. ત્યારે તબલા અને મંજીરાના તાલે ત્રણ તાલી અને દોઢિયું ગરબા ગાતા રૂપાલા જોવા મળ્યા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અમરેલીના ઈશ્વરીયા ગામે પુર્વ કેન્દ્રીય મંત્રીનો અનોખો અંદાજ જોવા મળ્યો. ત્યારે રાજકોટ સાંસદ પરશોત્તમ રૂપાલા ગરબા લેતા નજરે પડ્યા. ત્યારે પોતાના ગામ ઈશ્વરિયામાં રૂપાલાએ બોલાવી રાસ ગરબાની રમઝટ. ત્યારે ગ્રામજનો સાથે પરશોત્તમ રૂપાલાએ દેશી ગરબાની મોજ લીધી. ત્યારે તબલા અને મંજીરાના તાલે ત્રણ તાલી અને દોઢિયું ગરબા ગાતા રૂપાલા જોવા મળ્યા.